મિત્રો નમસ્કાર, પ્રણામ, જય માતાજી, જય દ્વારિકાધીશ. આ અભિષેક એસ્ટેટ રોડ છે, ત્યાં કણે વિજયભાઈ ઉપર મેસેજ આવેલો કે એક પ્રભુજી અહીં ફરી રહ્યા છે ઘણા ટાઈમથી.
હા, પૈસા તમારા
તો એમની હાલત તમે જોઈ શકો છો મિત્રો.
બીજા ક્યાં પડ્યા છે?
તો મિત્રો આપણે વિજયભાઈને જ પૂછીએ કે એમની સ્થિત પરિવારમાં કોઈ છે કે નથી. એમણે ઇન્ક્વાયરી કરેલી છે. હા વિજયભાઈ, જય માતાજી.
જય માતાજી.
આ મેસેજ આવ્યો વિજયભાઈ, તમે થોડી ઇન્ક્વાયરી કરી આમની?
હા, ઇન્કવાયરી કરેલી.
હા
lala Bhai, આ 10 દિવસ પહેલા સિવિલ હોસ્પિટલ ટ્રોમા સેન્ટર છે ને, ત્યાં જોવામાં આવ્યા હતા.
હા હા
એક ભાઈએ મને મેસેજ કરેલો કે ભાઈ આ દાદા આ રીતના લાવારીસ છે અને ગમે તેના ઘરમાં ઘૂસી જાય છે અને આંખે દેખાતું નથી બોલે.
હા
ત્યારે મેં તપાસ કરી દાદાની અને ગાડીમાં કે આશ્રમમાં ફોન પણ કર્યો હતો, મેસેજ બી ભણાયેલો, પણ એ સંજોગમાં પછી નીકળી ગયા હતા દાદા.
હા હા, બરાબર.
ફરી આજે સવારે મને અહીંયા મેસેજ આવ્યો તો હું અહીંયા આવ્યો અને જોયા તો દાદાજી નગ્ન અવસ્થામાં અહીંયા બેઠા હતા.
હા, નગ્ન અવસ્થામાં, કપડાં પહેરેલા નતા?
નગ્ન અવસ્થા, ના કપડાં બિલકુલ પહેરેલા નતા.
બરોબર.
અને અત્યારે તમે અને હું આવ્યા છીએ તો દાદાને લઈ અને આશ્રમ સુધીની કંઈક વ્યવસ્થા કરવાની છે.
હા, ભલે ભલે. વિરમગામ આપનગર આશ્રમમાં આપણે કોન્ટેક્ટ થઈ ગયો ને, વાત થઈ ગઈ ને, ગાડી રવાના થઈ ગઈ ત્યાંથી, ઠીક છે ને?
હા, થઈ ગયો છે વિરમગામમાં. જી જી.
તો મિત્રો આપે વિજયભાઈની વાત સાંભળી હશે. લગભગ 10એક દિવસથી રોડ ઉપર આ રીતે દાદા ભટકી રહ્યા હતા અને એમને આંખોમાં બિલકુલ દેખાતું નથી અને એની હાલત બી આપ દાદાની જોઈ શકો છો.
પૈસા રાખો તમારા પાસે, પૈસા છે ને, પૈસા ખીજામાં મૂકી દો.
દાદાની આંખે કંઈ દેખાતું નથી. તો મિત્રો આપ જો આ વિડીયોને એટલો લાઇક ને એટલો શેર કરજો, જેથી કરીને દાદાના કદાચ કોઈ પરિવાર હોય તો એમના સુધી આ વીડિયો પહોંચે. નામ બતાવ્યું હતું વિજયભાઈ?
ના, નામ કઈ બોલતા નથી.
કંઈ બોલતા જ નથી એમ ને?
ના, બિલકુલ કઈ બોલતા નથી.
આંખે દેખાતું નથી અને કશું બોલતા નથી. કંઈ વાંધો નહીં, આપણે આપણાથી જે બી બનતી કોશિશ, જે બી સેવા છે આપણે ચોક્કસ પૂરી પાડીશું મિત્રો. ગાડી આવે ત્યાં સુધી આપણે અહીંયા હાજર રહેવું પડશે, કારણ કે કોઈ બી પ્રભુજી હોય એટલે અમારે મેસેજ આવે તો ગાડી જ્યાં સુધી આવે ત્યાં સુધી અમારે પ્રભુજી જોડે રહેવું પડે છે, કારણ કે પ્રભુજી ત્યાંથી નીકળી ના જાય. હમણાં જ ચાલતા હતા, ઊભા થયા અને ઊભા થયા એવા ચાલવા રહ્યા ને તો તરત જ નીચે પડી જાત. એ તો દોડીને મેં એમનો હાથ પકડી લીધો, નહીં તો આ જ દિવાલે એમનું માથું ફાટી જાત આજે. એટલે મિત્રો બહુ ધ્યાન રાખવું પડે છે પ્રભુજીનું, તો જોજો. અને આ રીતે ક્યાંય આપણને કોઈ દેખાય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો.
નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. ગાડી આવે ત્યાં સુધી અમે અહીંયા બેસીશું. તો મિત્રો, અપનાઘર આશ્રમ વિરમગામથી ગાડી આવી ગઈ છે પ્રભુજીને લેવા માટે. જોઈ શકો છો આપ. પ્રણામ, कैसे हो? ठीक है, પ્રણામ. તો મિત્રો, વિરમગામ અપનાઘર આશ્રમથી પ્રભુજીને લેવા માટે ગાડી આવી ગઈ છે. હવે અહીંથી આપણે પોલીસ સ્ટેશન ખાતે જઈશું અને ત્યાં એમનું વેરિફિકેશન કરી અને પછી સેવા ઉપચાર હેતુ મોકલીશું મિત્રો આપણે.
हाँ, कोई बात। थोड़ा नीचे होगा।
તો મિત્રો, જો ક્યાંય બી આપણને કોઈ આ રીતે બિનવારસી હાલતમાં દેખાય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો. નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, જરૂરથી જરૂર મદદ કરજો મિત્રો.
માથું નીચે રાખી દો દાદા, માથું નીચે રાખી દો, નીચે રાખી દો માથું.
તો મિત્રો, આ વિડીયોને એટલો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરીને એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચે અને જો ઘરેથી કદાચ નીકળી ગયા હોય તો એમના પરિવાર એમને પાછું મળી જાય મિત્રો. તો આટલી મદદ ચોક્કસ કરજો. તમે જોઈ શકો છો અહીંયા આ રીતે કેટલી પબ્લિક નીકળે છે. પણ અમારા વિજયભાઈ સવારે એમને 10 દિવસ પહેલાં મેસેજ તો હતો જ સિવિલથી, ત્યારે શોધ્યા પણ ના મળ્યા. પણ આજે વિજયભાઈ બાળકોને લેવા સવારે સ્કૂલે આવ્યા ને ત્યારે પાછી એમની નજર પડી તો બિલકુલ નગ્ન અવસ્થામાં હતા, શરીર ઉપર એક કપડું પહેરેલું નહોતું. એ ટાઈમે તો વિજયભાઈ વીડિયો લીધો નથી ને તરત જ, કારણ કે છોકરાઓ ભરેલા હતા ગાડીમાં, એટલે એમણે કપડાં પહેરાવી દીધા અને પછી સ્કૂલ વર્દી પતાવીને સીધા અહીંયા આવી ગયા અને મને કોલ કર્યો અને આશ્રમમાં ઇન્ફોર્મ કરી અને તરત જ એમને રેસ્ક્યુ કરાવ્યા છે. તો મિત્રો, અપનાઘર આશ્રમ ઉમતાના જે સ્ટાફ છે એમને બી સારો એવો આપણને સપોર્ટ મળે છે આ રીતે પ્રભુજી માટે. અને ત્યાં અમારું કામ તો ભલે આ કલાકનું જ હોય છે, કલાક 2 કલાક એમની જોડે બેસીએ, પણ એમનું ઘર પરિવાર ના મળે અને એમને જીવે ત્યાં સુધી એમની સેવા કરે છે આ લોકો. ધન્ય છે આવા જે આશ્રમમાં સેવા આપી રહ્યા છે. અને એ પાછું મેન વાત છે કે એ લોકો સોશિયલ મીડિયામાં એટલા આવતા બી નથી, કામ જ એમનું એટલું બોલે છે કે એ સોશિયલ મીડિયામાં નથી આવતા મિત્રો. પણ જરૂરથી જરૂર જરૂર તમે સપોર્ટ કરજો. તો હવે જઈશું આપણે પોલીસ સ્ટેશન. અમારા મનીષભાઈ બી આવેલા છે સેવામાં, એ હર હંમેશ અમારી જોડે જ હોય છે અત્યારે, મનીષભાઈ વાણિયા. તો મિત્રો, શાહીબાગ પોલીસ સ્ટેશન વેરિફિકેશન માટે પહોંચી ગયા છીએ અમે. મિત્રો, અંદર વિજયભાઈને રિસીવ કોપી કરવા ગયા છે અને થઈ ગયું, વેરિફિકેશન થઈ ગયું ને? ઓકે ઓકે, હો ગયા, ઓકે ઓકે. તો મિત્રો, આપણે શાહીબાગ પોલીસ સ્ટેશનનો બી સારામાં સારો સપોર્ટ મળ્યો છે અને આ રીતે જો આપણને ક્યાંય બી કોઈ પ્રભુજી દેખાય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો. નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, જરૂરથી જરૂર અમારો સંપર્ક કરજો મિત્રો. हमारा स्कूल का टाइम हो रहा है, हम निकल रहे हैं, ठीक है, धन्यवाद, निकलो आप। चलो विजय भाई, ओके।